જે ભીમ જે છે તેન મિત્રો ગોંડલ ના ચિરાગ ભાગે મિત્ર તમ અપૂર પર બાદરે 2 લાખ રૂપિયા નું પૂછ મારી ઉપર જે સાંભળો તેના વિશે તમારો કહેવાનો શું થાય છે કમેન્ટ કરીને જણાવો હાલો મનસુખ ભાઈ ગોંડલ થી બોલું કોણ ભાઈ જદી એ ચિરાગ ગજેરા હે ભાઈ એ ચિરાગ બોલું ચિરાગ બોલો ચિરાગ ભાઈ હવે એક મનસુખ ભાઈ તમારે જોગું કામ પડ્યું છે મારે બોલો ને મારા પૈસા હલવાના છે કેટલા ઓફિસ જે 2 લાખ રૂપિયા કેટલા 2 લાખ 2 લાખ હ કોણ હવે એક મારો મારો ભાગીદાર હતો હા એની બાજુમાં ભાઈ રહેતા એમાં અમારે બેને હારા સંબંધ થઈ ગયા હતા હા એમાં મેં એને કે મારે પૈસાની જરૂર છે હમ

ઓકેલીસ એક મિનિટ હા નવ્વાણું બે સુડતાલીસ ચોત્રીસ જીરો ઓગણીસ ઓકે હાલો આ નંબર એના ચાલુ છે હવે એને મેં સાહેબ એવું હે કે મેં એને ફોન કોઈ થી કર્યો નથી મારી પાસે ઓછા માં ઓછા એના મહિના થી પેલા નંબર આવેલા છે હું એને ફોન કરું તો હરી આ નંબર ફેરવી નાખે એના હિસાબે મેં ફોન કર્યો નથી ઓકે હું એને ફોન કરું કદાચ એ નો બોલતા હોય તો એના ઘરવાળી ના કોઈ ના એના ઘરના ના એના ઘર ના પરિવાર ના એની બેન ના નંબર તો નથી કોઈ ના એ બીજા કોઈ ના

હા ફરિયાદ તો થાય પણ મતલબ હું કે હવે તમને આખી વાત સમજતા નથી હવે જે વાડી જ કોરી હોય એમાં મોટરું નાખો કે મશીન મૂકો પણ પાણી તો હોવું જોઈએ ને પાણી હોવું જોઈએ આ બરોબર વાત છે એટલે આ લોકલ બ્રાન્ચ હોય ને તમારો ગરિયો કરને કો એને ઘરે ખાવા ખીચડી નો હોય તો એમાં કઈ કાઈ લંગોટમાંથી લીરો નીકળે નહીં હમ હમ લીરા તો હું છે કઈ મોટું કાપડ ના ટાકા હોય એમાંથી લીરા કઢાય પણ આ લંગોટમાંથી લીરો નો નીકળે સમજ્યા પણ મને એટલી કોશિશ કરી છે તમે મને તમારો ફોટો મોકલો પછી આ બહાદુર નો ફોટો છે હા એનો જ છે ઓકે મોકલો હાલો હું છે ને બને તો અત્યારે વાયરલ કરું છું વાયરલ કરો હાજી હાજી જો કદાચ તમારું સેટ થઈ જાય તો હાલી જાય ઓકે હા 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 ભલે ભલે ભાઈ હાલો હાલો તમને આજ નંબર ઉપર નાખું ને મનસુખ ભાઈ હા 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 નાખી દે હા હા ઓકે હાલો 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 બી ભાઈ મજામાં કોણ બોલે મનસુખ ભાઈ બોલું હા મનસુખ ભાઈ મનસુખ ભાઈ

ગોંડલથી એના બોલા બે લાખ રૂપિયા તમે જે ઉચી ના લીધા નથી એના માટે મે તમને રીંગ કરી હું મનસુખભાઈ બોલું મનસુખભાઈ બોલું

તમારે બે લાખ રૂપિયા લીધા ચોવીસ બંધ કરી દીધા દિવસો હું કે નથી દેવા એમ વાંધો વાંધો નહીં એટલે દેવા છે નીતિ બગડી ગઈ એમ પૂછું છું

તમે ચાલુ મનસુખ મનસુખભાઈ હું તમને હું કેવા મારા ભગવાન મારે તમારી તમે મને હું તમને મિત્રતા ની અંદર બધું નથી પટેલ નો દીકરો કોઈ દી એવા ખોટા ગપામાં ન પડે યાર ઈ બીજી જ્ઞાતિ હોય ને પટેલ નો દીકરો તમારી પા હોય એમના વાત નો કરી હોય તમે દરબાર છો પછી અટણ તમારા જે બાપુજી છે એ બીજા છે તમારા પપ્પા અટણ જે છે

પૈસા માંગવા આવ્યા એટલે આપડે પછી હાથા ખોટા આક્ષેપ કરી કેમ કે આપડે દેવા નથી એટલે અભિભાઈ પૈસા દેવાના થાય ને એટલે પછી પછી શેડતી થાય પછી કર્યો પછી મારી ઓલું કર્યું અમારે અપહરણ કરવા આવ્યા ઈ બધી જાતના રૂપિયા દેવાના થાય એટલે હજારો વિગન ઉભા કરી

તમે કોઈ એમ કોઈ કહી શકે તો કઈ એના ભાઈઓ બીજા કોઈ કેતા નથી આવડા એક કેમ કોઈ કેતું નથી મહારાજ પૈસા બે લાખ છે બીજા કા કોઈ કેતુ નથી તમે એક જ વસ્તુ હું તમને મનસુખભાઈ એક જ તમને વાત કહું કે જેડી જેડી આઈવા કા હું એમ કો તમારે મારે મેટ તો મારા હું મારે તમારે મારે તમારું કરણ કે દબાવ

મને ખબર એ નથી હવે તો શીરા નહી ઓળખવા માંડ્યા કેમ ઘુ સાચું થવા માંડ્યું હું વર્તુક છો ને તમે કીધું કે મનસુખ ભાઈ આવું અમારી માં થયું છે કેમ કે તમારે હું છે પછી ખોટો કાયદા નો દુરુપયોગ કરી તમારે કોક ને ફસાવવાના કામ કરવાના એટલે રૂપિયા જાય માથે જતા અપરણ ના કેસ કરવાના એટલે ઓલા રૂપિયા જાય ને માથે જતા પોલીસ કેસ કરવા એટલે એ તો હલવાઈ જાય માંગતા હોય તમાર ઘરે આવે એટલે તમારી પાસે પૈસા મંગાય નઈ ને અપરણ અપહરણ થાય તમારી પા મૂળ તો દીધા એ માંગવા જ તો કઈ વાંધો નથી માંગો એટલે અપહરણ

તમારે ખોટું કરવું છે ને થોડા ભૂકી રાખવાના છે મનસુખભાઈ આપડે મળી પછી મળવાનું કઈ પછી મનસુખભાઈ હુમલો કર્યો તો આવા ટીંગા ઉભા કરો તમારું કરી કેમ કે તમારે તો એમ એમ પણ ઈ કોઈ અમને ગાંડા તમે આખી વાત અમતા નથી ઘરે બરકો અને ઘરે માણે આવ્યા ને પછી તમે જો અહીંયા હુમલો કરવા આવ્યા છે તો એની તો આક્ષેપ તો કોઈ પણ માણે કરે કે આક્ષેપ ઈ ફરિયાદ નથી સાબિત કરવું ઈ ફરિયાદી છે

તમારી ગેમ કે આવી રીતે ગેમ કરી અને કોઈને ફોન આવીને ઘરે બરકવાના પછી એમ દગા કરવાના પછી એમ કરીને પૈસા પડવાના કઈ એમ કોઈ તમને દઈ નો દે એમાં ક્યાં પડાવવાની વાત જ આવે ને બે લાખ રૂપિયા છે દીધા હોય તો પ્રેમ થી પાછા દઈ દેવાના હોય એમાં તો હવે આપડે નથી દેવા એટલે એવું બધું ઉભું કર્યું ખોટા કરાય તો તમારે રૂપિયા પાછા દેવા નથી એટલે બધા ફો ઉભા કરો આપડે તમારી નીતિ બગડી ગઈ છે એટલે ઓલા ને છે ને પટેલ દીકરો છે એટલે તમને એમ થાય આને હું બાકી કઈ એમ ભાઈ

મળી તમે કાલે આક્ષેપ કરો મને મળ્યા હતા જરૂર નથી કોર્ટ ના તમે ખાતા ખોટા કેસ કરો તો રોવાનો મડે કરે હું બરોબર ખોટી ફરિયાદુ કરીને કોર્ટ દબાવવા જ રોવા નો જ કરે હું ઈગો પટેલ નો દીકરો છે તેની બાય બિચારી રોઈ ને જ કરે હું કોઈ કાપી ના કહેવાય અમે ફોન થોડા કરે ઈ કોઈ ની એવું કરે કાપી નાખવા વાળા ફોન થોડા કરે ઈ ખોટા નાટક કરો બધા તમારા નાટક કહેવાય ઈ બધા નાટક

ભાઈ એ તો એમ ફરિયાદ પોલીસના કન્ટેમ્પ જોઈએ ભાઈ નકર એમાં હાઈકોર્ટમાં બધેને લીડા બોલે ફરિયાદ નો થાય કરો મારી ફરિયાદ બધું હા કરો કરો એટલે કઈ ફરિયાદ ધમકી રૂપિયા કરો મિત્રો આખું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું બાદ રે મિત્રતામાં બે લાખ રૂપિયાનું બુજ માર્યું અને પાછા તો તેના પર અપહરણ કરવાના કેસ કરાય છે મિત્રતાના કોઈ સંબંધમાં પૈસાનો વ્યવહાર કરવો ના જોઈએ પૈસાના વ્યવહાર કરવાથી સુનાવટ થાય છે આવા વાયરલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો